પર્યાવરણની જાળવણી માટે માટીનું મૂર્તિનું નિર્માણ કરતી કુકડિયાની બહેનો ગણેશોત્સવમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું વેચાણ કરી આર્થિક ઉપાર્જન કરે છે. સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના નાનકડા ગામ કુકડિયાની બહેનોનું પ્રમુખ શિવશક્તિ સખી મંડળ તેની ઇકો ફ્રેન્ડલી ભગવાન ગણેશની મૂર્તિઓ માટે જાણીતું બન્યું છે. પર્યાવરણની સુરક્ષા માટે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ નુકસાનકારક છે, જેથી આ સખી મંડળની બહેનો દ્વારા કુદરતી માટીમાંથી બનાવેલી મૂર્તિઓનું નિર્માણ કરાય છે, જે પર્યાવરણ માટે સાનુકૂળ છે. આ સખી મંડળમાં કામ કરતા વનિતાબેન જણાવે છે કે ત્રણ વર્ષથી આ રીતે પ્રતિમાઓનું નિર્માણ કરે છે, જેમાં ગામની દસ બહેનો જોડાયેલ છે. આ બહેનો અખાત્રીજથી રક્ષાબંધન સુધી પ્રતિમાઓ બનાવે છે અને જેમ જેમ ઓર્ડર મળતા જાય છે તેમ તેમ આ પ્રતિમાઓને સુશોભિત કરે છે. આ સુશોભન માટે સાદા વોટર કલરનો ઉપયોગ થાય છે, જે ઇકો ફ્રેન્ડલી છે, જેથી આ મૂર્તિઓની માંગ આવનારા દિવસોમાં વધશે. આ બહેનોને ગુજરાત માટીકામ કલા કારીગરી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન દ્વારા માટી પૂરી પાડવામાં આવે છે. આ મૂર્તિઓને વિસર્જિત કરાતા તેની માટી પાણીમાં ઓગળી જાય છે. નદી, તળાવ કે વિસર્જિત જગ્યા પરથી લઈ શકાય છે. સાથે રાજ્ય સરકાર દ્વારા પણ ગણેશ વિસર્જન માટે ખાસ કુંડ પણ બનાવવામાં આવે છે, જેથી કુદરતી પાણીના સ્ત્રોત દૂષિત ના થાય અને પર્યાવરણની જાળવણી કરી શકાય. આ મૂર્તિઓ ઘરે પણ કુંડ બનાવી વિસર્જિત કરી શકાય તેવી હોય છે. આ સખી મંડળની રચના કરનાર અને બહેનોને તાલીમ પૂરી પાડનાર એનઆરએલએમ યોજના, તાલુકા પંચાયત કચેરી, ઈડર, સાબરકાંઠા કિંજલબેન જણાવે છે કે ગામની બહેનોને ઘરે બેઠા રોજગારી મળી રહે તે હેતુથી તેમને આ તાલીમ આપવાની શરૂ કરી. આ સખી મંડળ સાથે સંકળાયેલા એપીએમ શકીરભાઈ જણાવે છે કે તેઓનું આ સખી મંડળ આ મૂર્તિઓના વેચાણ થકી મહિલાઓ પરિવારને આર્થિક મદદ પણ કરી શકે છે. મહિલા સશક્તિકરણ માટે ખાસ કરીને સરકાર દ્વારા ખાસ આયોજન કરવામાં આવે છે. આ સખી મંડળની દરેક બહેન માત્ર પૈસા જ નથી કમાતી, પરંતુ પર્યાવરણને શુદ્ધ રાખી અનેક જળજીવોનું જીવન પણ બચાવે છે, જેથી આ બહેનોનું કાર્ય વધુ મહત્વપૂર્ણ બની જાય છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
જાગૃતિ પ્રજાપતિ છે. હું કુકડિયા ગામની રહેવાસી છું. અમે ત્રણ વર્ષથી સખી મંડળની બહેનોએ આ કામ હાથ ધરેલું છે, જે ઇકો ફ્રેન્ડલી ગણપતિ અમે બનાવીએ છીએ. અમારો મેઇન ઉદ્દેશ્ય છે પ્રકૃતિનું જતન કરવું ને એની રક્ષા કરવી, બરાબર? આ માટીના ગણપતિથી પ્રકૃતિને જરા પણ નુકસાન થતું નથી. જ્યારે એનું વિસર્જન કરવામાં આવે છે ત્યારે તે પાણીમાં અડધો કલાક કે કલાકની અંદર ઓગળી જાય છે, બરાબર? તો એ આપણે જ્યારે એનું સ્થાપના કરીએ છીએ મૂર્તિની અને પછી એનું વિસર્જન કરીએ છીએ, તો આપણે જોતા નથી કે મૂર્તિની હાલત શું થઈ રહી છે પાછળથી, એનો હાથ, પગ, માથું કેટલા દિવસે તૂટે છે. અને જો એ પીઓપીના ગણપતિ હોય તો કદાચ પીઓપી ખરાબ હોય તો જ એ ઓગળે છે, બાકી એ ઓગળતી નથી એ મૂર્તિ. અને જે ઓગળી જાય છે એ જમીનના છિદ્રોને બંધ કરી દે છે, તો પાણી જમીનમાં ઉતરતું નથી, કૂવામાં જાતું નથી અને કૂવામાંથી પાછું આપણને મળતું નથી. એટલે ઘણી બધી રીતે આપણને એ તકલીફો થઈ રહી છે. એટલે મહેરબાની કરીને ઇકો ફ્રેન્ડલી ગણપતિની જ સ્થાપના કરો એવી મારી વિનંતી છે, એ જ કહેવા માગું છું. જય હિન્દ, જય ભારત.
અમે કેટલા વર્ષોથી ગણપતિ લાવીએ જ છીએ ઘરે, પણ અત્યારે જે પ્રકૃતિની અંદર નુકસાન કરતી જે પીઓપીની વસ્તુ હોય છે એ અમે જોયું ઘણીવાર, અને મને પોતાને બી બહુ ફિલિંગ થયું કે નહીં સાલું, આટલા વાજતે ગાજતે ગણપતિ ઘરે લાવ્યા હોય અને પછી આપણે જ્યારે એને વિસર્જન કરવા લઈ જઈએ અને મૂક્યા પછી પંદર પંદર દિવસ પછી હું ગયો ત્યાં બી એ ગણપતિ મારી કન્ડિશન એ જોઈને મારું ખરેખર મને ફિલિંગ થયું કે શું આ વાજતે ગાજતે લઈ ગયા ગણપતિનું આટલું સારું એવું કામ કર્યું, સજાયા, પૂજ્યા, અને આજે એમની કન્ડિશન જોઈને મને પોતાને બહુ ખરેખર હાર્ટલી આમ બહુ ફીલ થયું કે આ ખોટું થઈ રહ્યું છે આ બધું. એટલે મારું એક જ સજેશન છે કે જે આ ઇકો ફ્રેન્ડલી ગણપતિનું ખૂબ પ્રાધાન્ય આપો અને ખરેખર એનો જ ઉપયોગ કરો. અને આ વખતે હું પણ એની માટે ખુશ થઈ ગયો. આ લોકો બહેનોએ જે કામ કર્યું એ જોઈને મને આનંદ થયો, એટલે હું પોતે એમની પૂછપરછ કરતો કરતો અહીંયા સુધી આવ્યો છું આજે લેવા. એટલે મારી ખાલી એક જ સજેશન છે કે ઇકો ફ્રેન્ડલી ગણપતિનો યુઝ જેટલો બને એટલો કરો અને પર્યાવરણને હેલ્પફુલ રહો અને નુકસાન કરતી ચીજોને અટકાવવામાં હેલ્પ કરો, બસ. જેથી આ અત્યારે આજે પ્રકૃતિની અંદર એટલું નુકસાન થઈ રહ્યું છે કે જેનો કન્ડિશન આપણે ન્યૂઝમાં જોઈ જ રહ્યા છીએ, ક્યાંક ભૂકંપ, ક્યાંક આ તે કંઈનું કંઈ બધું થઈ રહ્યું છે. આપણને ખબર નથી ભગવાન આપણને કઈ રીતે નુકસાન બી કરી રહ્યો છે, એનો ક્યાં ચોટ લાગી રહી છે આપણને કંઈ જ આઈડિયા નથી. એટલે મારું ખાલી એટલું જ સજેશન. અને હું પોતે એક વસ્તુ ખાસ કહેવા માગું છું, આજે પાણી ક્યાંય હોય, નદી નાળામાં હોય ના હોય, તો ત્યાં તમારે પધરાવા જવાનું હોય વિસર્જન કરવા, તો તમે એ જગ્યા ના જઈ શકો તો તમે એટલીસ્ટ ઘરે બી, હું મારા ઘરે આ ગણપતિ લઈ જઈશ અને ઘરે જે ગયા પછી આપણે પોતાના ત્યાં ટબની અંદર કે ગમે તેની અંદર પાણીની અંદર આ ગણપતિનું વિસર્જન કરી શકો છો. અને એ પાણી તમે ફૂલછોડિયા ગાર્ડન બગીચામાં બી નાખી શકો, એટલે કોઈ જ નુકસાન નથી કોઈ. અને નદીની અંદર કોઈ માછલી આ તે સજીવને કોઈ જ નુકસાન થતું નથી, કેમિકલ પ્રોસેસની કોઈ વસ્તુ નથી આની અંદર, નેચરલી છે આ, એટલે ખૂબ સરસ. અને આ જ માટી તમે ક્યારેક તુલસી રોપો, કાંઈક નવું એવું શુભ ઘરની અંદર કોઈ સજાવટ માટે બનાવતા હોય તો એની અંદર બી તમે એ માટીનો ઉપયોગ રી રીયુઝ થઈ શકે છે. એટલે ખાસ આ ગણપતિનો ઉપયોગ કરો એવી મારી ખૂબ ખૂબ ચાહ છે, ઈચ્છા છે કે જે દરેક લોકો આ યુઝ કરો, બસ.
બેનજી, હું કુકડિયા ગામની વતની છું. અમારા અમારા ગામમાં ગુજરાત ટેકનોલોજી સંસ્થા દ્વારા ગણેશ ગણેશજીની મૂર્તિની એ તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ દ્વારા અમે સખી મંડળની દસ બહેનોએ ગણેશજીની મૂર્તિની મૂર્તિ બનાવવાનું શીખ્યા. ત્યારબાદ અમે એકથી એક ફૂટથી દોઢ ફૂટ સુધી અમે ગણપતિની મૂર્તિ બનાવીએ છીએ. આ મૂર્તિ એ હજાર પંદરસોની અંદર અમે તેમનું વેચાણ કરીએ છીએ.
આ બહેનોને કેટલો લાભ, કેટલી બહેનો આમાં જોડાયેલી છે?
અમે સખી મંડળની દસે દસ બહેનો જોડાયેલી છે આમાં.
આમાં કોણ સહાય કરે છે? કોના સહાય સહયોગથી આ કરવામાં આવે?
કોના સહયોગથી? ગુજરાત ટેકનોલોજી સંસ્થા દ્વારા સહયોગથી અમે કરીએ છીએ.
દ્વારા એનઆરએલએમ યોજના અંતર્ગત સખી મંડળની બહેનોને માટીકામની કામ તાલીમ આપવામાં આવી, જેમાં કુકડિયા ગામની સખી ત્રીસ ત્રીસ બહેનોને માટીકામની તાલીમ આપી, જેમાં એ દસ બહેનો અત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ તૈયાર કરી અને વેચાણ પણ કરે છે. આ કામ ત્રણ વર્ષથી ચાલુ છે. તેમાંથી એ જેમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ એક ફૂટથી લઈ ત્રણ ફૂટ સુધીની બનાવે છે. આ તાલીમ આપવા પાછળનો ગુજરાત સરકારનો એક એક એ પણ ઉદ્દેશ છે કે બહેનો આત્મનિર્ભર બને પોતાના પગ આર્થિક પ્રવૃત્તિ કરીને. કુકડિયા ગામની આ સખી મંડળની બહેનો અત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ બનાવી આત્મનિર્ભર બની છે.